સૂર્યવંશની અંદર એક ત્રિશંકુ નામે રાજા થઈ ગયા. ત્રિશંકુને ત્યાં હરિશ્ચંદ્ર થયા. હરિશ્ચંદ્ર રાજાને ત્યાં સગર થયા અને સગરના 60,000 પુત્ર થયા. આ સગર રાજા અશ્વમેધ યજ્ઞ કરવા માટે તૈયાર થયા અને અશ્વમેધ યજ્ઞ કરતા એ ઘોડો હતો ઇન્દ્ર ચોરી ગયો અને ઇન્દ્ર દ્વારા એ ઘોડો ચોરાણો અને ગંગા સાગર પાસે જ્યાં કપિલ મુનિનો આશ્રમ છે ત્યાં એ ઘોડાને મૂકી દીધો. સગરના 60,000 પુત્રો એ ઘોડાને ગોતવા માટે ગયા. જેવા ઘોડાને ગોતવા માટે ગયા છે એવા ઘોડાને ગોતતાની સાથે જ એ કપિલ મુનિના આશ્રમ પાસે ઘોડો બાંધેલો દેખાણો. જેવો ઘોડો બાંધેલો દેખાણો એ 60,000 સગરના પુત્રો એ અહીં યુદ્ધ કરવા લાગ્યા. કપિલ દેવ સાથે યુદ્ધ કરે છે. કપિલ મુનિ સાથે યુદ્ધ કરતા એ 60,000 પુત્રને કપિલ દેવે બાળીને ભસ્મ કરી નાખ્યા. જેવા બાળીને ભસ્મ થઈ ગયા એમાં અસમંજસ નામે એક પુત્ર છે, એ અસમંજસ ત્યાં આવે છે. સગર આવે છે, કહે છે કે હવે આનો મારે કેવી રીતે કરવું? ત્યારે કહે છે કે તમે ગંગાનું અવતરણ કરાવો તો આ તમારા 60,000 જે કંઈ પુત્ર છે એને સદગતિની પ્રાપ્તિ થાય. ગંગાના અવતરણ માટે તપશ્ચર્યા કરે છે. એ સગરને ત્યાં અસમંજસ થયા. અસમંજસે તપશ્ચર્યા કરવાનો પ્રારંભ કર્યો છે. અસમંજસ એને ત્યાં અંશુમાન, અંશુમાને પણ એ જ રીતે પોતાના પિતાની એ પાછળ નિષ્ઠાપૂર્વક એ તપશ્ચર્યા કરી ગંગાને અવતરિત કરવા માટે ભગવાન શિવજીનું એમને તપ કર્યું છે. અંશુમાનને ત્યાં દિલીપ થયા. દિલીપે પણ એ પ્રમાણે તપશ્ચર્યા કરી છે. ત્યારે એને ત્યાં ભગીરથજી થયા છે અને ભગીરથજીએ પણ ગંગાજીની તપશ્ચર્યા કરી છે. ત્રણ ત્રણ પેઢીના તપના પ્રભાવથી આજે ગંગાદેવી પ્રસન્ન થયા. ગંગાદેવી પ્રસન્ન થયા અને ભગીરથ ઉપર પ્રસન્ન થયા. પ્રસન્ન થતાની સાથે ભગીરથ રાજાને કહેવા લાગ્યા, રાજન, આ સ્વર્ગ ઉપરથી એ નીકળતી હું ગંગા આ પૃથ્વીલોક ઉપર આવું, પૃથ્વીને પાવન કરું, પરંતુ મારો વેગ એટલો બધો પ્રચંડ હશે કે જો મારા વેગને ઝાલવાવાળું, એને ધરવાવાળું કોઈ નહીં હોય તો હું ફરીથી એ પૃથ્વીને ફાડી અને રસાતળની અંદર પાછી વહી જઈશ. શક્ય હોય તો મારા પૃથ્વીના મારા એ પ્રચંડ વેગને ધારણ કરવાવાળો કોઈ જોઈએ. ગંગાજીને અભિમાન છે, પોતાના તેજનું અભિમાન છે. ભગવાન મહાદેવજીને સ્તુતિ કરે છે. ભગવાન મહાદેવજી ગંગાજીને ધારણ કરવા માટે તૈયાર થાય છે. આ તરફ ગંગાજી પોતે પોતાનું અવતરણ પ્રારંભ કરે છે. અવતરણનો જેવો જ પ્રારંભ થાય છે, પ્રારંભ થતાની સાથે ગંગાજીનો એવો પ્રચંડ વેગ છે, એ વિષ્ણુપદી ગંગા, એ વિષ્ણુપદી ગંગાના એ પ્રચંડ વેગથી સ્વર્ગમાંથી ઉતરતી એ ગંગાજી છે, એ ગંગાજી પૃથ્વી ઉપર આવે. પૃથ્વી ઉપર આવતાની સાથે ભગવાન ભોળાનાથ શિવજી છે, એ શિવજી પોતે ગંગાને પોતાની જટાની અંદર ધારણ કરી લે છે.
જેવા ગંગાજી એ શિવજીના મસ્તક ઉપર પડ્યા, પડતાની સાથે જ ભગવાન મહાદેવજીએ પોતાની જટાને વીંટી લીધી છે. જેવી જટાને વીંટી, જટાને વીંટતાની સાથે ભગવાન શિવજીનું એક નામ પડ્યું છે ગંગાધર. ગંગાને જેને ધારણ કર્યા એવા ગંગાધર ભગવાન મહાદેવજી પ્રસન્ન થયા. મહાદેવજીને ગંગાજી વિનંતી કરવા લાગ્યા કે મહાદેવજી, મારા દરેક અભિમાનને ચૂર કરવામાં આપ સમર્થ છો, આપ મહાદેવ છો. હું આપની જટાની અંદર શ્વાસ નથી લઈ શકતી, તમે કોઈ એક કેસ ખોલી આપો તો હું એમાંથી શ્વાસ લઈ શકું. અને ભગવાન મહાદેવજી એ ગંગાના જટામાંથી, પોતાના જટાની અંદરથી એક વાળ ખોલે છે અને એમાંથી ગંગાજી છે પોતે એ નિર્મળ રીતે વહેવા લાગ્યા છે. ગંગાજી પોતે એ શિવજીની જટામાંથી વહેવા લાગ્યા છે. આ તરફ જેમ વહેતા જાય, આ તરફ ભગીરથજી આગળ છે, એટલે ભગીરથી ગંગાનું એક નામ પડ્યું ભાગીરથી ગંગા. કેમ કે ભગીરથજીએ જે તપશ્ચર્યા કરી અને તપશ્ચર્યાના પુણ્યને લઈ અને ગંગાજી અવતરિત થયા, એટલે ગંગાનું નામ એક ભાગીરથી ગંગા પર પડ્યું છે. આવા ગંગાજી કે આગળ આગળ ભગીરથજી ચાલ્યા જાય અને પાછળ પાછળ ગંગાજી આવતા જાય, આવતા જાય, સ્વાગત કરતા કરતા એ ગંગાજીને લેતા જાય. જે ગંગોત્રીથી પ્રારંભ થયેલી એ ગંગા હરિદ્વારની અંદર આવે છે. હરિદ્વારમાંથી એ પોતે કાશીની અંદર આવે છે અને ઉત્તરવાહિની બને છે અને અંતે એ ગંગા સાગરની અંદર, સમુદ્રની અંદર મળી જાય છે. આવી ગંગાજી ભગવાન ભોળાનાથને પ્રાર્થના કરવા લાગ્યા, કહેવા લાગ્યા કે આ સ્વર્ગની અંદર તો હું આવી છું, પરંતુ આ પુણ્યશાળી જે કોઈ વ્યક્તિઓ, પાપિષ્ટ વ્યક્તિઓ મારી અંદર સ્નાન કરે ત્યારે પુણ્ય વધે, પાપ વધે, એનું મારે શું કરવું? એક સમય એવો થાય કે પાપિષ્ટ લોકો જાજા એ મારી અંદરથી પુણ્ય કમાવા માટે, શુદ્ધ થવા માટે સ્નાન કરે, મારા ગંગાજી છે મેલી થઈ જાય, હું મલિન થઈ જાઉં, હું પાપિષ્ટ થઈ જાઉં. ત્યારે ભગવાન શિવજીએ વરદાન આપ્યું કે જ્યારે જ્યારે પણ કોઈ સજ્જન સદ મહાપુરુષ એ તમારા એ ગંગાની અંદર સ્નાન કરશે, એ સ્નાનનો એટલો પ્રભાવ થશે કે આપ ફરીથી શુદ્ધ થઈ જશો. આવી રીતે ગંગાજીનું પોતાનું પ્રાદુર્ભાવ બતાવ્યો છે.